આજરોજ નડિયાદના માઈ મંદિર રોડ પર આવેલી જૂની શ્લોક હોસ્પિટલની જગ્યાએ આજથી ડોક્ટર વૈભવ પટેલ, કે જે વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે, તેઓએ તેમની એક શાખા આજે આ શ્લોક હોસ્પિટલની જગ્યાએ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના નામથી શરૂ કરી છે. ડોક્ટર વૈભવ પટેલ પોતે વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલના ફાઉન્ડર અને ચેરમેન છે અને પોતે ઓર્થોપેડિક સર્જન પણ છે અને અત્યારે આધુનિક હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું છે કે જ્યાં આગળ બોલ જોઈન્ટના ઓપરેશન ઓટોમેટિક રોબોટ દ્વારા કરવામાં આવશે એવી આધુનિક ફેસિલિટી આ હોસ્પિટલમાં રાખવામાં આવેલી છે તથા તમામ ડોક્ટરોની ફેકલ્ટીની ટીમ ખૂબ જ અનુભવી અને કુશળ હોય આવનાર દિવસોમાં આ વેદ સુપર સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ તેમની કામગીરીના આધારે લોકોનું દિલ જીતી લે તો નવાઈ નહીં.
નમસ્કાર, હું છું ડૉક્ટર વૈભવ પટેલ, ઓર્થોપેડિક સર્જન. હું મૂળ ખેડા જિલ્લા ચરોતર વણસોલી ગામનો વતની છું અને હું ઓર્થોપેડિક તરીકે 8 વર્ષથી સેવા આપી રહ્યો છું. મેં સ્ટાર્ટિંગ વેદ હોસ્પિટલ ખાતરજથી કરી હતી અને ત્યારબાદ આપણી આ 10મી બ્રાન્ચ છે અને આ 10મી બ્રાન્ચમાં ખાસ કરીને સ્પેશિયલ ચરોતરની બધી જ જનતાને લાભ મળે એના માટેની સ્પેશિયલ વિશાળકાય 108 બેડની હોસ્પિટલ આપણે નડિયાદમાં ચાલુ કરવા જઈ રહ્યા છે અને તે માટે તમામ મિત્રોને બધાને શુભેચ્છા પાઠવું છું. આ સિવાય મારો ખાસ ઉદ્દેશ એ રહ્યો છે કે ખેડા જિલ્લામાં જે જે તાલુકા છે તે તાલુકાના જે દર્દીઓ છે એ દર્દીઓને બહાર ના જવું પડે, મોટા સિટીમાં ના જવું પડે, તે માટે આપણે દરેક તાલુકામાં 25થી 30 બેડની નાની હોસ્પિટલ ખોલતા હતા અને તેમાં અનેક જીવો મેં બચાવ્યા છે. મારી ટીમોએ અનેક જીવો હૃદયના અટેકથી લઈને હેડ ઇન્જરી, એક્સિડન્ટના કેસો તમામ તાલુકામાં આપણે ઘણી સારી સેવા આપી રહ્યા છે અને તમામ હોસ્પિટલ કાર્યરત છે અને તેમાં દર મહિનાના 1થી 2 મરતા જે જીવો છે એ બચાઈ રહ્યા છે. એ સિવાય આજકાલ જેમ જેમ આપણે પબ્લિક વધે છે અને જેમ જેમ રોગો વધે છે, જેમ કે કેન્સર સર્જરી છે, પથરીના રોગો છે અને આપણા માન્ય શ્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદીની આયુષ્માન યોજના છે, તેમ તેમ બધા રોગો બહાર આવી રહ્યા છે. બધાને ખબર પડી રહી છે કે આ રોગ આ રીતના છે અને તેનું નિરાકરણ થાય છે. તે માટે આ હેતુથી આપણે નડિયાદમાં એક સુપર મલ્ટી સ્પેશિયાલિટી 108 બેડની હોસ્પિટલનું ઇનોગ્રેશન આજે કરવા જઈ રહ્યા છે. તો તે માટે તમામ બધા જ દર્શક મિત્રો અને બધા જ મારા ટીમ મેમ્બરો અને તમામ પત્રકાર મિત્રોને મારા ખૂબ ખૂબ અભિનંદન છે.
સાહેબ, શું શું વિશેષતા છે આપણી આ હોસ્પિટલમાં?
આ હોસ્પિટલમાં સૌથી પહેલા 108 bed છે અને હું ઓર્થોપેડિક સર્જન છું અને ઓર્થોપેડિકની બીમારી, ઢીચણના દુખાવાને બધું ઘણું વધી રહ્યું છે આજકાલની લાઈફસ્ટાઈલ, ઓબેસિટીના લીધે. તેથી આ હોસ્પિટલ સૌથી પહેલા આપણે આખા ચરોતરનો એકમાત્ર રોબોટ જે અહીં લાવી રહ્યા છે અને એ આવી ગયો છે, જે અમદાવાદ સિવાય અને બરોડા સિવાય ક્યાંય નથી, જે આણંદમાં પણ નથી, નડિયાદમાં નથી, ખેડા જિલ્લામાં નથી, પંચમહાલમાં નથી. તે એક આ રોબોટ છે જે ઢીચણના ઓપરેશન કરશે અને તેની ખાસ વિશેષતા એ રહી છે કે તે મિનિમલ નાના ઇન્સિઝનમાં અને દુખાવા વગર અને એ જ દિવસે દર્દી ચાલી શકે છે. તો એક આ ખૂબ જ મોટી સુવિધા અહીં આપણે ચરોતર જિલ્લામાં અને આસપાસના તાલુકા જિલ્લા માટે આપણે ડેવલપ કરી છે. તે ઉપરાંત મોડ્યુલર ઓપરેશન થિયેટર છે, લેપ્રોસ્કોપીનું ખાસ કરીને સેટઅપ છે અને ખાસ કરીને ડાયાલિસિસ છે આપણી જોડે, જેના ડાયાલિસિસના તમે જોઈ શકો છો કે 3 મશીન પણ આપણે ઓલરેડી ચાલુ છે, કાર્યરત છે. 2-3 દર્દીના આપણે ડાયાલિસિસ પણ અહીં થઈ ચૂક્યા છે. તો આવી અનેક સુવિધાઓ જે છે કે જે આપણા જિલ્લામાં ઓછી છે. અને ખાસ કરીને બીજું મિશન એ છે કે આયુષ્માન અંતર્ગત હેઠળ આપણે કેન્સરના જે આયુષ્માનમાં જે સેવા મળે છે તે ખેડા જિલ્લામાં, પંચમહાલ જિલ્લામાં, આણંદમાં કોઈ જ નથી સિવાય કરમસદ. તે સુવિધા આપણે અહીં ઊભી કરવાની છે. એટલે કેન્સરના જે દર્દીઓ છે ખૂબ જ હેરાન થાય છે, અમદાવાદ જાય છે, ઓપરેશન થતા નથી, સ્પાઇન સર્જરી છે, બધી જ સુવિધા આપણા 108 બેડ હોવાથી આપણને આનો લાભ લઈ શકીશું. જો જે ગવર્મેન્ટ સર્વિસીસમાં મળે છે ખાલી સિવિલમાં, એ જ સુવિધા પ્રાઇવેટમાં એક અદ્યતન આધુનિક હોસ્પિટલમાં મળશે.
I myself, Sakshi Hiten Kumar Patel, student of class 11 science from Mothercare English Medium School. I was first ranker of my school in 10th standard and second ranker of Nadiad. Lead School helps in clearing concepts of every subject. For example, chapter of science was very lengthy and somewhat hard to understand. When we studied it through the animated video provided by Lead, it was very easy for us to understand. So when the question related to that came in exam, which was complex, we were easily able to answer that.